અરે હું શું કહેતી હતી, કાલથી આપણે ઘર સાફ કરવાનું છે.
ઘર સાફ કરવાનું નામ ના લેતી. નવરાત્રી હજી પતી નહીં, ચાલુ કરી દીધું.
પણ કેમ આટલું બધું જોરથી બોલ્યા? હું તો બી ગઈ.
અરે કોઈના બાપથી બી હું એવી નહીં તું.
એ બધી વાત મૂકો ને, અને તમારા જૂના કપડાં છે ને હું હવે કોકને આપી દઉં છું.
હાલ દે, નવાય હાલ દે, આ હાલ દે, કાઢી ના લઉં.
ખોટી હોશિયારી મારો જપાઈ કહેશે મને બોલે છે તો બોલું જ ને.
હા,
અને તમારી જૂની હથોડી અને એ બધું ભંગારમાં પીછીને બીછી જવા દઉં છું.
બધું બધું ભંગારમાં હાલ દે, જે નકામું હોય ને બધું. અને તારા ઘરના છે ને એમને હાલ દે ને ક્યાંક ભંગારમાં.
મારા ઘરના ક્યાંથી આમાં વચ્ચે આયા? તમારું ઘર ને મારા ઘરના કેમ ના આયા?
તારા ઘરના તો ભંગાર વાળા નહીં લે.
હવે તમારું વધારે થાય છે. અને હું શું કહેતી, પરમ દિવસથી તમે રજા મૂકી દો છો.
શું લેવા?
અરે માળ્યું ને બધું તમારે સાફ કરવાનું છે.
મહેરબાની કરીને હું આવું ને આજે નોકરીથી, એના પેલા જાતે કરી નાખજે, મને ના કહેતી.
શેની જાતે કરી લઉં?
હા, બાકી
અને આ ઘર હું કઈ લઈને નહીં આવી, તમારું જ છે ને તમારે સાફ કરવાનું છે.
હા તે શું ગંદુ થઈ ગયું છે, નહીં કરવું કઈ વાત કરે છે તે.
હવે કઈ ગંદુ નહીં થઈ ગયું. બાકી એમ તો જો જો પેલું બાવા દેખાય, આ દેખાય, એવું બધું કરતા આવજો.
હા તો દેખાય એ દાડે કરી નાખવાનું, બરોબર? દર વખતે મંડે છે આ કરો ને પેલું કરો ને, બહળો વળી જઉં છું બીજા દાડ તો હું.
હા તે બહડા ભલે વરી જાઓ, દિવાળીને તો સાફ કરવું પડે કે નહીં ઘર? અને ઉપર કલર કરાવવાનો છે આપણે.
હા, કેમ કલરમાં હવે હું તકલીફ પડી?
હવે લાલ લીલો પીળો કલર કરાયો છે આપણા ઘરમાં. તમે ઉપર એવું લાગે કે ગોવામાં ના રહેતા હોય આપણે.
હા તો ઘરે બેઠા ગોવા દર્શન કરાવું છું ને હું.
10,000 કીધા છે, આપીને જજો, વધારે પડતી ચર્ચા ના જોઈએ મારે.
ઓહો, હવે તો રાણી સાહેબાએ કહી દીધું ઓર્ડર, ઘરમાં કલર ચેન્જ એટલે ચેન્જ હવે તો. હે હા, કરાવી દો, કરાવી દો, ચેન્જ કરાવી દો.
આ ચેન્જ. અને પરમદારથી રજા પાડવાની એ યાદ રાખજો.
પાડી પાડી રજા પાડી હો.
હા
એના કરતા મહેરબાની કરીને કોક હોજ એના હાલ દેજે 2-5 હજાર રૂપિયા અને કરાવી દે.
હા, તો એમ કીધું કે એક રૂમના 1,000. શું કરશું? કરાવી દઉં ને? હા પાડ દો.
જાતે કરી નાખવાનું, કસરત થાય થોડી. પણ જાતે કર ને, ઘર બેઠે કરે છે શું વાત કરે છે તે.
હા તે કરશું, તમારે કરવાની છે જોડે, કેમ કે આ તમારું ઘર છે, મારું નહીં.
હા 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 તો કરાઈશું.
આયા મોટા, હવે કેવા સીધા થઈ ગયા.
હા,
તમે તો પૈસાથી જ પાછા પડો, બાકી આમ તો કઈ પાછા પડો એવા ને.
કોઈ બાપોય પાછું ને. મેં શું કીધું? 2-5 હજાર થાય તો એ હાલવા તૈયાર છું. મેં કીધું કે ના કીધું?
તમારા દિવસના પોતાના દિવસનો 500 રૂપિયા પગાર છે, 1000 હાલત પોહાય એવું છે.
મેં સામેથી કીધું.
સમજ પડી?
એમાં શું નવાઈ છે, વાત કરે છે તે.
એ
ચાલ ચાલ ચાલ, મજા લીધા વગર ચાલ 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 ચાલ.
ઈ ઈ લાગ્યું.
હાલ જબરું લાગ્યું.